જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 29/7/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી રહ્યું આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી રહ્યું આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3247થી ઊંચો ભાવ 3762 રૂપિયા સુધી. વરિયાળી 1253થી 2863 રૂપિયા સુધી. ઈસબગુલ 1851થી 2523 રૂપિયા સુધી. રાયડો 1198થી 1296 રૂપિયા સુધી. તલ 1200 રૂપિયાથી 1963 રૂપિયા સુધી. સુવા 1250થી 1400 રૂપિયા સુધી અને અજમો 1000થી 1962 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ઉપર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.